તુલસીશ્યામ મંદિર અને તેની આસપાસમાં ફેલાયેલા વિશાળ જંગલ વિસ્તારમાં પ્લાસ્ટિક પ્રતિબંધની કડક અમલવારી કરવા બાબતે ધારી ગીર વનપૂર્ણના ઉચ્ચ અધિકારીઓને એક આવેદનપત્ર એનિમલ લાઈફ ગાર્ડ ટ્રસ્ટ ગોપાલગ્રામ દ્વારા આપવામાં આવેલ છે, જેમાં વ્યાજબી માંગણી કરવામાં આવી છે કે તુલસીશ્યામ મંદિર ખાતે મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવતા હોય છે, પ્રવાસીઓ જંગલ વિસ્તારમાં ફરવા માટે આવતા હોય છે, ત્યારે વન્ય પ્રાણીઓ માટે નુકસાનકારક પ્લાસ્ટિકના ઝબલાઓ, પ્લાસ્ટિકના પેકિંગમાં મળતા વિવિધ નાસ્તાઓ, પાણીની ખાલી બોટલો જંગલ વિસ્તારથી લઈને તુલસીશ્યામ બસ સ્ટેશનની આસપાસ વધુ જોવા મળે છે. વન વિભાગ દ્વારા લોકોને જાગૃત કરવા જે સૂચનાઓ આપવામાં આવેલ છે એ બાબતના લગાવેલા બોર્ડની આસપાસ પણ પ્લાસ્ટિકના ઢગલાઓ જોવા મળે છે. વન અધિનિયમ મુજબ પ્લાસ્ટિક ફેંકીને વન્ય પ્રાણીને નુકસાન પહોંચાડવાનો ગુનો બને છે, ત્યારે વન વિભાગ આ બાબતની વ્યાજબી માંગણીને ધ્યાનમાં રાખીને તાત્કાલિક અસરથી નિવારણ લાવીને દંડનીય કાર્યવાહી હાથ ધરે તેવી વ્યાજબી માંગણી સાથે એક આવેદનપત્ર આપવામાં આવેલ હતું.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.